નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણી સામે વિરોધ. અગિયાર મહિનામાં ફરી ચૂંટણી હોવાથી લોકોએ હાલની ચૂંટણી રદ કરવા માગ કરી. બોટાદ નગરપાલિકામાં મધ્યસ્થ ચૂંટણીની જાહેરાત સામે નાગરિકોમાં નારાજગી જોવા મળી રહી છે. અઢી વર્ષ પહેલાં ભાજપના સભ્યો વચ્ચે આંતરિક વિવાદને કારણે નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવી હતી, જેના કારણે અધિકારી શાસન લાગુ કરવામાં આવ્યું હતું. એક પોઈન્ટ વીસ લાખ મતદારો ધરાવતા બોટાદ શહેરની નગરપાલિકામાં અગિયાર વોર્ડ અને ચુમ્માલીસ સભ્યોની બેઠકો છે. બે હજાર એકવીસની ચૂંટણીમાં ભાજપે ચુમ્માલીસમાંથી ચાલીસ બેઠકો જીતી હતી, પરંતુ પ્રમુખ પદને લઈને ઊભા થયેલા વિવાદમાં પાર્ટી મેન્ડેટની વિરુદ્ધ અલ્પાબેન સાબા પ્રમુખ બન્યા હતા. આ પરિસ્થિતિમાં ત્રીસ જૂન બે હજાર બાવીસથી નગરપાલિકા સુપરસીડ થઈ હતી. હવે ચૂંટણી પંચે મધ્યસ્થ ચૂંટણીની જાહેરાત કરી છે, પરંતુ નગરપાલિકાની મુદત પૂરી થવામાં માત્ર અગિયાર મહિના બાકી હોવાથી નાગરિકો નારાજ છે. ટૂંક સમયમાં ટૂંક ટૂંક ગાળા સમયગાળામાં બે વાર ચૂંટણી હોવાથી યોજવાથી મતદારોને બે વાર મતદાન કરવું પડશે અને સરકારી તિજોરી પર પણ બમણો આર્થિક બોજ પડશે. આ કારણોસર નાગરિકો હાલની મધ્યસ્થ ચૂંટણી મોકૂફ રાખવાની માગ કરી રહ્યા છે. ખરેખર ગઈ ચૂંટણીમાં ચુમ્માલીસમાંથી ચાલીસ ભાજપને આપી હતી, પરંતુ ભાજપ આ સત્તા સાચવી ન શક્યો, કારણ કે અંદરો અંદરના ડખા, ભાજપમાં અંદરો અંદરના એટલા બધા ડખા છે કે આજે હવે ચૂંટણી થાય એમાં પણ પરિસ્થિતિ બહુ જ ખરાબ દેખાઈ રહી છે. લોકો કહી રહ્યા છે કે હવે ભાજપને લોકો વોટ આપે તો પણ શું, કારણ કે ઓલી વખતે વોટ આપી અને ભાજપને જીતાડ્યા હતા, છતાં પણ સુપરસીડ થઈ હતી. તો હવે આ વખતે લોકો શું કરે છે જોઈએ. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.